મિત્રો, આજ મામાની ઘરે આવ્યા છીએ અને મામાના ઘરે આજે મંચુરિયનનો પ્રોગ્રામ છે, એટલે લાઈવ છે ને મંચુરિયનની અંદર જે ડુંગળી લસણ નાખવાનું હોય ને લીલું સીધું વાડીએથી જ ઉપાડવાનું છે. અને વાડીએથી જો આ અત્યારે હું તોડું છું, આ લસણ તોડું છું. લસણ જો આ, હા હા લસણ જે આ ઉપાડેલો ગાંઠિયો તમે જોવો ખાલી, આ એકદમ લાઈવ લસણનો લીલો ગાંઠિયો છે. અને આ પાછળથી છે ને જો આપણે આ ડુંગળી, આ લીલું લસણ લીલું ડુંગળી નાખેલું જે મંચુરિયન બનશે ને આજે એ ધબધબાટીને બ બાટી બોલવાની છે. વિડીયોની અંદર બન્યા રહીજો. ઘરે આજે મંચુરિયન બનવાનું છે અને વાડીએ અહીંયાથી લીલું લસણ લીલું ડુંગળી લઈ જાઉં, મરચાં લઈ જાઉં, કોબી લઈ જાઉં, બધું વાડીનું જ છે, એકદમ દેશી પ્યોર ઓર્ગેનિક, ધબધબાટી બોલવાની છે. જોઈ લ્યો ખાલી મિત્રો, આ લસણ ને ડુંગળીના ડુંગળીના ગાંઠિયા જોઈ લ્યો ખાલી, એકદમ પ્યોર ઓર્ગેનિક હોય, એમાં કંઈ ઘટે નહીં. આ લસણના ગાંઠિયા તમે જોવો ને એટલે તમે ગાંડા થઈ જાઓ. જો ઓલી બાજુથી લસણ અને ડુંગળી ને એ બધું તો ઉપાડી લીધું. હવે જે મંચુરિયનની અંદર નાખવાનું હોય ને, જે મેઇન વસ્તુ જે છે તીખાસ માટે જે આવે ને એ મરચાં છે. જો આ પ્યોર ઓર્ગેનિક મરચાં, મરચાં અહીંથી ઉપાડી લેવું ને મરચાં ઉપાડીને પછી કોબીનો દડો આવે, કારણ કે મંચુરિયનની અંદર કોબી જરૂરી છે ને કોબી હોય ને એ તમારે અહીંથી લેવી પડે. એકદમ અત્યારે નાની નાની કોબી છે, એટલે આમાં ત્રણ ચાર નાની નાની કોબી લઈ લેવું. જો આ કોબી છે, પ્યોર ઓર્ગેનિક કોબી. એટલે આજે પ્યોર ધબધબાટીવાળી વસ્તુ બોલવાની છે મંચુરિયન. વિડીયોની અંદર બન્યા રહીજો. આજે ઘરે પ્રાચી ઓર્ગેનિક વસ્તુનું બધું મંચુરિયનનું આમ મિક્સ ચાઇનીઝ વસ્તુ બનાવવાની છે, ધબધબાટી જ બોલવાની છે. યસ મિત્રો, જેવું વાડીએથી બધું વસ્તુ આવી અને અહીંયા ઘરે પ્રાચી અત્યારે મંચુરિયન માટેનું અત્યારે જે મસાલો છે એ રેડી કરવા માંડ્યા છે. એટલે ગોળિયું જે બને એની ગોળિયાની અંદર આપણે શું શું નાખ્યું છે?
ગાજર અને કોબી,
ગાજર અને કોબી. તો પછી અમે લીલું લસણ અને પછી લીલી ડુંગળી લઈ આવ્યા ઈ?
બે જ વસ્તુથી ગોળી કહું છું. વેજીટેબલ્સમાં ગાજર, કોબી, લીલું લસણ નાખ્યું છે, થોડુંક આપણું સૂકું લસણ બી નાખ્યું છે, મરી પાવડર બી નાખ્યું છે, પેટમાં ગડબડ ન થાય એટલે, અને મીઠું.
બરોબર બરોબર.
આમાં બીજું કાંઈ એક્સ્ટ્રા ન હોય. હવે જે છે એ બધું ગ્રેવીમાં નાખવાનું.
તો એમાં આવશે ને લીલું લસણ ડુંગળી ને બધું
હા હા, લીલું લસણ, પછી કાંદા આવશે, પછી ગાજર આવશે, પછી કોબી આવશે.
રેડી રેડી લગાવો લગાવો લગાવો. એટલે અત્યારે મિત્રો જે મંચુરિયનની ગોળી કે ને જે ભજીયા, જે મંચુરિયનના ભજીયા અત્યારે એના માટેનો લોટ બંધાઈ રહ્યો છે. લોટ બંધાશે પછી અહીંયા તેલ મુકાઈ ગયું છે ને, યસ અહીંયા તેલ મુકાઈ ગયું છે.
હમ
તેલમાં અત્યારે મંચુરિયનની ગોળીઓ તળાવવામાં આવશે. મિત્રો અહીંયા જેવા મંચુરિયન હજી તો એની જે ગોળીઓ હતી તળાવવા માંડી ને ત્યાં એક મોટો પ્રોબ્લેમ એ થઈ ગયો કે હવે ખબર પડી કે માણસો જે પ્રમાણે છે ને એ પ્રમાણેની ગોળીઓ થાય નહીં, મંચુરિયન ઘટશે. એટલે જો અત્યારે દીપાલી અત્યારે બીજી વખત આવડિયા કોબી અત્યારે તો પહેલા નો ખબર પડી.
અરે પણ આમાં થાય છે શું ખબર? હવે આ તળાવવા માંડી ને તો એક ગાણવો અમે ઉતાર્યો તો એ ગાણવો બધા ખાઈ ગયા.
અરે ભલા માણા, તો તો આટલી ગોળીઓ આટલી થોડી જ થાય.
તો એટલે જ હવે ખમણે છે બીજા બે હજી કોબીનો હજી એક આખો છે દડો.
સો ટકા સો ટકા. એટલે એક રાઉન્ડ કર્યો એમાંથી તો આ બધી ખાઈ ગયા ને અમે જણા છીએ અત્યારે ટોટલ સાત થી આઠ જણા, સાત થી આઠ જણાની ગોળીઓ કદાચ આજે અત્યારે આ લોટ બંધાણો છે ને એ કદાચ આ ત્રણ ચાર જણાનો લોટ છે પ્રાચી.
ત્રણ ચાર જણાનું નથી, પાંચ જણાનું થઈ જાય, પણ કદાચ આ એકલું ખાવાનું છે આપણે, એની સાથે બીજું કઈ ઓપ્શન નથી આપણી પાસે, એટલે આ વધારે જોઈએ.
એટલે મિત્રો અત્યારે મામાના ઘરે મંચુરિયનની ગોળીઓની ઘટ પડી છે, એટલે કાંઈ વાંધો નહીં, થઈ જાહે, ઉતાવળ જેવું કાંઈ નથી. તમ તારે પાછી બીજો લોટ બાંધીને ગોળીઓ બની જાહે.
એટલે આવું ક્યારેક ક્યારેક થાય એમ.
અમે અમે એટલે જ વહેલી પ્રોસેસ કરી નાખી.
આમ પ્રોફેશનલ વ્યક્તિઓ ન હોય ને મંચુરિયન, એટલે આવું થાય મૂંઝાવાનું ને.
પણ અમે હોટેલ ખોલીએ તો થાય, તો રોજના પ્રોફેશનલ થઈ જશું. એમ કરવી જ હોટેલ ખોલવી જ આપણે, તો વાંધો નહીં.
ના ના, એ કાંઈ વાંધો નથી. અને અત્યારે જો અમારે ચમચીથી ગોળીઓ પાડે છે, લોકો હાથેથી પાડતા હોય, અમારે પણ પ્રાચી ચમચીથી પાડે છે.
પણ આમાં છે ને લીલા મરચા છે, અને તમને ખબર છે કે આધ્યા મારા સિવાય કોઈ પાસે રહેતી નથી, એટલે લીલા મરચામાં હાથ બળે.
હા, બરોબર બરોબર બરોબર. યસ મિત્રો, અને મંચુરિયનની ગોળીઓ જ્યાં બનતી હોય ને એનો ટેસ્ટ કરવાની મજા હોય ને, સમજી ગયા ને તમે?
તો ફાઇનલી મંચુરિયનના જે ગોળિયું છે એ મેં કરી છે બે કલાકની મહેનત પછી, અને તપેલું ભરીને હવે મંચુરિયનની ગ્રેવીનો વઘાર કર્યો છે મેં.
યસ, આ તપેલું એટલે તપેલાની સાઈઝ જોઈ લ્યો, આ કદાચ મિનિમમ દસ જણા ખાઈ લે, પંદરક જણા.
દસ જણા આરામથી ખાઈ લે, કેમ કે અહીંયા આપણે થોડાક આજુબાજુવાળાને બી રીતિ રિવાજ હોય દેવાનો, એટલે એના માટે
હા, પણ પેલા એ આજુબાજુ વાળા તો પછી પેલા આપણાના થઈ જશે. આ મંચુરિયનની ગોળીઓ આટલી બનાવી છે.
આરામથી. પણ બીજી વાર એટલે તો બનાવી, એક વારમાં ન થઈ એટલે બીજી વાર બનાવી.
રેડી રેડી રેડી. ચાલો, અત્યારે મંચુરિયનનો પ્રોગ્રામ છે મામાના ઘરે, તમારે ખાવું હોય તો આવી જાજો. એકદમ મસ્ત અંધારું થઈ ગયું છે, ઠંડક વાળું વાતાવરણ છે, ધબધબાટી બોલે છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનો ભૂલતા નહીં.